Talaja ની મોડલ સ્કૂલમાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું. Talaja શહેરની મોડલ સ્કૂલ ખાતે આજરોજ તારીખ છવ્વીસ ડિસેમ્બરને શુક્રવારના રોજ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ શાળા પરિસરમાં આનંદમય માહોલ સર્જ્યો હતો. મોડલ સ્કૂલમાં આયોજિત આનંદ મેળામાં બાળકો દ્વારા વિવિધ પ્રકારની વાનગીઓ તૈયાર કરી તેનો વેપાર પણ કરવામાં આવ્યો હતો, જેમાં વડાપાવ, ભજીયા, પાણીપુરી, ફ્રૂટ સલાડ જેવી લોકપ્રિય વાનગીઓનો સમાવેશ થયો હતો. બાળકો દ્વારા જાતે બનાવેલી વાનગીઓને તેમના મિત્રો અને શિક્ષકોએ રસપૂર્વક ખરીદીને સ્વાદ માણ્યો હતો. આ આનંદ મેળા દરમિયાન વિદ્યાર્થીઓએ વેપાર, સહકાર અને સર્જનાત્મકતાનો અનુભવ કર્યો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન બાળકોમાં ઉત્સાહ અને આનંદ સ્પષ્ટ રીતે જોવા મળ્યો હતો. આ આનંદ મેળાનું આયોજન મોડલ સ્કૂલના આચાર્ય શ્રી વિશાલભાઈ રાજ્યગુરુના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. શાળા સંચાલન તેમજ શિક્ષક મિત્રોના સહયોગથી કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા બાળકોમાં આત્મવિશ્વાસ અને વ્યાવસાયિક સમજ અને સામાજિક કૌશલ્ય વિકસે છે તેમ શાળાના શિક્ષકો દ્વારા જણાવવામાં આવ્યું હતું.